ભગવદ્ ગીતાના પ્રત્યેક અધ્યાયનો માત્ર એક વાક્યમાં સારાંશ. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અધ્યાય 01, ખોટી સમજ એ બધા દુઃખોનું મૂળ છે. અધ્યાય 02, એસ મુશ્કેલીઓનું નિવારણ એકમાત્ર સાચા જ્ઞાનથી થાય. અધ્યાય 03, ની સ્વાર્થતા એ જ એકમાત્ર વિકાસ અને સમૃદ્ધિનો માર્ગ છે. અધ્યાય 04, દરેક કર્મ એ પોતાનામાં જ એક પ્રાર્થના છે. અધ્યાય 05, વ્યક્તિત્વના અહંકારનો ત્યાગ કરો અને અનંતના આનંદમાં વિચરો. અધ્યાય 06, દરરોજ ઉચ્ચ ચેતના સાથે મનથી જોડાઓ. અધ્યાય 07, અધ્યાય 07, તમારે પ્રિયાણા સમયથી ચાલુ રહો. અધ્યાય 09, તમારા પર વરસાવેલા આશીર્વાદ માટે એની કૃપા સમજો. અધ્યાય 10, તમારી આસપાસ આધ્યાત્મિકતાની અનુભૂતિ કરો. અધ્યાય 11, સત્ય જાણવા પૂરતી પૂર્ણ શરણાગતિ સ્વીકારો. અધ્યાય 12, તમારું મન ભગવાનની સાથે જોડાયેલું રાખો. અધ્યાય 13, માયાથી પોતાને અળગા કરીને આધ્યાત્મિકતા સાથે જોડાઓ. અધ્યાય 14, તમારી જીવનશૈલી તમારા જીવનના ધ્યેય પ્રમાણે રાખો. અધ્યાય 15, આધ્યાત્મિકતાને પ્રાથમિકતા આપો. અધ્યાય 16, સારા થવું એ પોતે જ પોતાનામાં એક પુરસ્કાર છે. અધ્યાય 17, જે ગમે છે એના કરતાં જે સત્ય છે એનો સ્વીકાર કરવો એ જ ખરી તાકાત છે. અધ્યાય 17, જતું કરો, આત્માને પરમાત્મા સાથે જોડાવા દો.